થરાદ પોલીસે માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારના કુંભારડી ગામે થયેલી ગરફોડ ચોરીનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા મેળવી છે. પોલીસે રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ત્રણ લાખના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. ઝડપાયેલા ઈસમ પાસેથી મળી આવેલા સોના ચાંદીના દાગીનાનું સોની પાસે વજન કરાવી કિંમત નક્કી કરાવતા તે રૂપિયા બાવીસ પોઈન્ટ અડતાલીસ લાખના હોવાનું જણાયું હતું. આ ઉપરાંત રૂપિયા પચાસ હજારની કિંમતનું એક મોટરસાયકલ અને રૂપિયા પાંચ હજારની કિંમતનો એક મોબાઈલ ફોન પણ મળી આવ્યો હતો. આમ કુલ રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ત્રણ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો.
ડી સ્ટાફની ટીમ પેટ્રોલિંગમાં હતી અને ખાનગી રાહે હકીકત મળેલી કે એક ઈસમ જે પીલુડા ગામનો છે, કાળુ ઉર્ફે હિતેશભાઈ મેઘરાજભાઈ રબારી, જે ચોરીનો મુદ્દામાલ વેચાણ કરવા સારું આવી રહ્યો છે. તે અનુસંધાને પંચો સાથે એની ધરપકડ કરતા તેની પાસેથી અલગ અલગ સોના ચાંદીના ચોવીસ નમૂના, કિંમત રૂપિયા બાવીસ લાખ અડતાલીસ હજારનો મુદ્દામાલ મળી આવેલો. જેની પૂછપરછ કરતા તેને કુંભારડી ગામેથી સત્તર તારીખના રાત્રે ગરફોડ ચોરી કરેલ હોવાનું માલુમ પડેલું છે. જેથી સદરુ મુદ્દામાલ કબજે કરી તેને ધોરણસર અટક કરી માવસરી પોલીસ સ્ટેશન ખાતે જાણ કરી આગળની કાર્ય આગળની કાર્યવાહી કરવા માટે.